શિવલ્લવારી શકી છે શ્રીમદ ભાગવતજીના બાર સ્કંદ શિવલભના બાર અંગ સમાન છે અને વલ્લભના દરેક અંગ કોઈક સેવકો છે તો તેનું દર્શન કરીએ શિવલ્લભનું પ્રથમ અંગ વામ ચરણ જે છે દિનકર શેઠ મન આતુરીજી તેની સમાનતા છે બીજા સ્કંદ સાધન લીલા સાથે નામ નિવેદન પછી શ્રી આચાર્યજી કહે ભગવત સેવા કરો તેમણે કહ્યું હું તો આપના શ્રીમુખથી કથા શ્રવણ કરીશ લીલામાં સગરી વાર્તા શ્રી સ્વામિનીજીથી સુનતા અને અહીં શ્રી આચાર્યજી કથા સુનાવી પોતાના સ્વરૂપનો અનુભવ કરાવ્યો રાત્રિદિન લીલા ભાવનામાં મગ્ન રહેતા આજ સાધન નિભાવ્યું બીજું દક્ષિણ ચરણ પ્રભુદાસ જલોટા મનમથ મોદાજી તેમની સમાનતા છે પ્રથમ સ્કંદ અધિકાર લીલા સાથે શ્રી આચાર્યજી કૃપા કરી બ્રજનું અલૌકિક સ્વરૂપ બતાવ્યું વૃક્ષે વૃક્ષે વેણું ધારી પત્રે પત્રે ચતુર્ભુજ દહીંને બદલે અહિરનીને મુક્તિ આપી આવો અધિકાર શ્રી વલ્લભે સિદ્ધ કરાવ્યું ત્રીજું વામ ઉરુ કન્યાશાળ ક્ષત્રિય કમોદિનીજી તેમની સમાનતા છે છઠ્ઠો સ્કંદ પુષ્ટિ લીલા પુષ્ટિ એટલે પોષણ કૃપા શ્રી આચાર્યજીએ સગ્રા ગ્રંથના ભાવ લીલાના ભાવ પુષ્ટિ સિદ્ધાંત કનૈયાશાળના હૃદયમાં સ્થાપ્યો શ્રી ગોસાઈજી દંડવત કરવા ન દેતા કહેતા કે તમારા હૃદયમાં શ્રી આચાર્યજી બિરાજે છે શ્રી મહાપ્રભુજીનું કૃપાનું

પાંચમું વામ ભુજા ગદાધરદાસજી કલકંઠીજી તેમની સમાનતા છે બારમો સ્કંદ આશ્રય લીલા સાથે શ્રી આચાર્યજીના ગ્રંથનો આશ્રય કરી અવ્યાવૃતનો નિયમ લીધો મંગલાથી સેન પર્યંત શ્રી ઠાકોરજીને જલની લોટી ધરી શ્રી વલ્લભના આશ્રિત હોવાથી શ્રી ઠાકોરજી અને વૈષ્ણવ તેમને વર્ષ હતા છઠ્ઠું દક્ષિણ ભુજા પદ્મનાભદાસજી ચંપક લતાજી તેમની સમાનતા છે ઢેરી કરીને કેતા કે કૃપાનાથ આ દાર છે આ સાગ છે પ્રભુને પૂછ્યું મહારાજ આપને શ્રી આચાર્યજીના ઘેર પધારવાની ઈચ્છા હોય તો ત્યાં નાના પ્રકારની સામગ્રી છે શ્રીમતરેશજીએ કહ્યું મોકો તેરો પ્રીતિ તે હરો ગુંગો સાતમું વામ કર જાદવેન્દ્ર દાસ મદોન્મતા બીજાર છે નંદરાયજી ને ત્યાં ફાગણ વતમ ની રાત્રિ શ્રી ગુસાઇજી શ્રીમુક્તિ આજ્ઞા કરી આ સમયે મંદિરની નીમ ખોદાય તો ભલો દ્રઢ થાય આપે બે પ્રહરમાં નીમ ખોદી જેને ભરતા કારીગરને એક મહિનો લાગ્યો આવી વિશેષ લીલા કારણ કે આ વામ કરની સમાનતા છે ચોથો સ્કંદ વિસર્ગ લીલા વિસર્ગ એટલે વિશેષ લીલા અને તેમણે આવી વિશેષ લીલા પ્રગટ કરી છે આઠમું દક્ષિણ કર માધવભટ્ટ કાશ્મીરી સર્ગ લીલા ત્રીજો સ્કંદ સર્ગ એટલે ઉત્પત્તિ શિયા આચાર્યજી સુબોધિનીજી પ્રગટ કરતા અને માધવ ભટ્ટ કાશ્મીરીજી રત્નાજી તેઓ લખતા નવમુ વામ સ્તન ગજ્જન ધાવન શુભ આનના ઈશાનું કથા નવમા સ્કંદ સાથે તેમની સમાનતા છે ઈશાનું કથા એટલે હરિ અને ભક્તોનું ચરિત્ર ગજ્જન એકવાર પાન લેવા ગયા હાટ પર વરજવર આવ્યો શ્રી શિનવની પ્રિયજી પણ તેઓ આવ્યા પછી રાજભો ઘરો ગયા આવો પરસ્પરનો સ્નેહ હતો દસમો દક્ષિણ સ્તન નારાયણદાસ બ્રહ્મચારી મધુરક્ષણાજી તેની સમાનતા છે આઠમો સ્કંદ મનવંતર લીલા મનવંતર એટલે સદ ધર્મરૂપ સદાચાર એક વાર શ્રી ગોકુલચંદ્રમાજીએ કહ્યું કચ્છો માંગ તેમણે કહ્યું આપ શ્રી ગુસાઈજીના ઘરે પધારી સેવા કરાવજો ત્યાં આપને સુખ થશે પ્રભુનું સુખ વિચાર્યું આવો સદાચાર છે અગિયારમો હૃદય દામોદરદાસ હરસાનીજી લલિતાજી અને તેની સમાનતા છે દસમો સ્કંદ નિરોધ લીલા શ્રી આચાર્યજી કહેતા દમલા ય માર્ગ તેરે પ્રગટ કયો હૈ ઓર ભક્ત બહોત હૈ પરંતુ તેરે મેં વર્ષ હો આવી શિવલ્લભ અને દમલાજીની પરસ્પર નિરુદ્ધ અવસ્થા હતી સ્કંદ સ્કું અંગ છે મસ્તક શેઠ પુરુષોત્તમ દાસ ઇન્દુલેખાજી અને તેની સમાનતા છે અગિયારમા સ્કંદ મુક્તિ લીલા સાથે શિવજી તેમના ઘરે જન્માષ્ટમીના દર્શન કરવા આવતા માપ્રસાદ પણ તેમને પહોંચાડતા અને શ્રી મદન મોહનજીની સેવા શ્રી આચાર્યજીના ભાવથી કરતા એકવાર મામાના આગ્રહથી ગયા જતા માર્ગમાં સુંદર બેંગન જોયા ટોકરો ભરી પાછા ફર્યા શ્રી મદન મોહનજી રૂમિનીજીને કહે છે શેઠ ગયા કરી આવ્યો તું પૂરી કર સાગ આવશે બીજી વાર સેનભોગ ધર્યો મા પ્રસાદ વૈષ્ણવને લેવડાવ્યો ભગવત સેવારૂપ ધર્મ આગળ લોક વેદ ધર્મ તુચ્છ કરી જાણ્યા સગરેથી મુક્તિનું દર્શન કરાવ્યું તો આ રીતે શ્રી વલ્લભના દ્વાદશ અંગ અને તેની સાથે આપણા શ્રીજી બાવાનું વાંગમય સ્વરૂપ શ્રીમદ્ ભાગવતજીના બાર સ્કંદની સમાનતા અને દરેક અંગ સ્વરૂપ જે ભગવદીય છે તેના જીવનમાં આ સ્કંદને આપણે દર્શન કર્યા શ્રી વલ્લભ કી અકી જય શ્રી ભાગવત ભગવાન અકી જય